હાલો મિત્ર, આજે તમારા માટે એક નવો વિડીયો લાવ્યો છું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં ઓલ ઘંટીનું બેલ દબાવી દેજો, જેથી નવા નવા વિડીયો તમને પ્રોપર્ટીના જોવા મળી શકે. આજે હું એક એવી વાત લઈને આવ્યો છું કે ઘણી ઘણી જગ્યાએ રાજકોટ જેવા સિટીમાં જ્ઞાતિની તકલીફ વધારે ચાલી રહી છે. આજ તમે સમજો છો, તમે ઘણા બ્રોકરને ફોન કરતા હોય છે, ઘણા બિલ્ડરને ફોન કરતા હોય છો. ઘણા લોકો તમને પૂછે છે કે તમારી જ્ઞાતિ કઈ, એટલે જ્ઞાતિની વધારે પૂરતી રાજકોટ જેવા સિટીમાં બધું હાલે છે. એટલે આજે મારે તમારા માટે આ એક વિડીયો લાવવાનું મારું એક જ કારણ છે કે આજે તમારી જે કાંઈ જ્ઞાતિ હોય, તમારી જ્ઞાતિમાંથી તમે 5 જણા, 10 જણા, 15 જણા, 20 જણા, 50 જણાનું ગ્રુપ બનાવો. તમને એમ થાય કે અમારી જ્ઞાતિના એટલા જણાને અમારે મકાન રાજકોટ સિટીમાં લેવા છે, તો તમે એક ગ્રુપ બનાવો અને ગ્રુપ બનાવીને તમે અમને કહો કે અમારે 5 જણાને ટેનામેન્ટ જોઈશે, તો તમારા માટે વ્યાજબી ભાવમાં પ્લોટ શોધીને તેમાં અમે તમને તમારા બજેટમાં ટેનામેન્ટ બનાવી દઈશું. બાકી જેવો એરિયો એ પ્રમાણે બજેટ રહેશે. પછી હાવ નાનું બજેટ હોય તો તમે એમ કહો કે અમારે 15-15 લાખ રૂપિયાનું બજેટ છે ને રાજુભાઈ, તમે અમને બનાવી દો, તો 15 લાખમાં કોઈ ટેનામેન્ટ બને નહીં. બાકી આ બને એવું નથી કે 15 લાખમાં ન બને, તો પછી તમારે રાજકોટથી 5-7 કિલોમીટર આઘું જવું પડે, બરાબર. બાકી જે લોકોનું 35-40 લાખ રૂપિયા, 50 લાખ રૂપિયાનું બજેટ છે અથવા એથી વધારે બજેટ છે, તે લોકો માટે આ વિડીયો છે કે તમારા બજેટ મુજબ, જેમ કે કોઠારિયા રોડ છે, મોરબી રોડ છે, માધાપર ચોકડી છે, રેલનગર છે, અથવા આમ કણકોટ છે, ન્યારી ડેમ છે કે પછી ગોંડલ રોડ છે, આ બારોબારના એરિયા, જેમ કે રાજકોટથી 2-3 કિલોમીટરના અંતરના જે કાંઈ બહારના એરિયા છે તેમાં હાલમાં અમારી પાસે નીચા બજેટના પ્લોટિંગ પડ્યા છે. જેમ કે 500 વાર, 1000 વાર, 2000 વાર, 5000 વાર, જેવું તમારું ગ્રુપ એ પ્રમાણે અમે તમને ટેનામેન્ટ બનાવીને આપશું. અને તમે 5 જણાનું ગ્રુપ થઈ જાવ કે 10 જણાનું ગ્રુપ થાવ એટલે બધા મળીને ઓફિસે આવો, બધાનું welcome છે. અને ઓફિસે આવીને ચર્ચા આપણે કરી લેશું કે તમારે કયા એરિયામાં મકાન જોઈશે, તમને કયો એરિયો અનુકૂળ આવે, તમારું બજેટ કેટલું છે, તો એ પ્રમાણે અમે તમને રૂબરૂમાં કહીશું કે આ જગ્યાએ જાય તો અહીંયા એટલા વારનો પ્લોટ છે આપણી પાસે, તો આમાં આજે 5 બંગલો બની શકશે. તમારે 10 બંગલો બનાવવો હોય તો 10 બંગલો બને તેવું પણ પ્લોટિંગ તમને અમે ગોતી દેશું. એટલે જે જે લોકોને, જે જ્ઞાતિને રાજકોટ જેવા સિટીમાં ટેનામેન્ટ નથી મળતા, તે લોકો અમને ફોન કરીને કહી શકે છે કે અમારે રાજુભાઈ મકાન જોતા છે, અમે 5 જણાનું ગ્રુપ છે, તો અમારે 5ને નવા બનાવવા છે, તો આપણે મિની બંગલો બનાવી દઈશું, મિની પ્રોજેક્ટ બનાવી દઈશું, નવું બાંધકામ કરી દઈશું. તમારે અમને ટાઈમ ટેબલ આપવો પડશે. અને સાવ સસ્તા, સાવ સસ્તા, તમને એમ થાય કે આપણે સાવ સસ્તામાં લો બજેટમાં જવું છે, રાજકોટથી ભલે થોડુંક સેટું હોય, તો હાલમાં આપણી પાસે કોઠારિયા રોડ ઉપર મોટું એવું પ્લોટિંગ પડ્યું છે, તો એમાં એક આખી સોસાયટી બની જાય હાવ નાના બજેટમાં, નાના પ્રોજેક્ટ બની શકે 62 વાર, 65 વાર, 50 વારના તમારા બજેટમાં. અને જે લોકોને પાસે ગ્રુપ હોય તે લોકો અમને કહી શકે છે કે રાજુભાઈ, અમે 5 જણા છે, અમારે 5 જણા વસારે 5 ટેનામેન્ટ બનાવવા છે અમારા બજેટમાં અને અમારે આ એરિયો હાલે, તો અમે તમારા માટે કોશિશ કરશું કે તમારા બજેટમાં પ્લોટ ગોતીએ અને તમને અમે તમારા બજેટમાં ટેનામેન્ટ બનાવી આપીએ. એટલે જે લોકોને, જે જ્ઞાતિને રાજકોટ જેવા સિટીમાં રહેવું છે પણ એ લોકોને સિંગલ ટેનામેન્ટ ક્યાંય મળતું નથી. એટલે આજે તમારું જો બજેટ વધારે હોય તો રાજકોટના સારા એવા એરિયામાં તમારે જવું હોય ને તમે 2-5 જણાનું ગ્રુપ હોય તો પણ અમે કોશિશ કરીશું કે તમને સારા એવા એરિયામાં પાડવા લાયક બંગલા કોઈ હોય, પાડવા લાયક કોઈ મકાન હોય, કોઈ જૂના બાંધકામ થઈ ગયા હોય, 2-4 મકાન હોય અને 2-4 આખે આખા કમ્પ્લીટ લાઈન વેચવાની હોય તો એ કમ્પ્લીટ પાડીને ફરીથી આપણે નવું બાંધકામ કરી શકીએ, એવું પણ તમારા માટે કોશિશ કરીને અમે ગોતી આપશું. હાલમાં ઘણું પડ્યું છે, એવું નથી કે નથી. બાકી તમને એમ લાગે કે આપણે ગ્રુપ છે તો ગ્રુપ મળીને તમે કહેશો તો અમે તમારી પાસે આવશું, અથવા તમારી પાસે ટાઈમ હોય તો તમે અમારી ઓફિસે રૂબરૂ આવી શકો છો. આ વિડીયો બનાવવાનું કારણ એક જ છે મારું, કે આજે જે લોકોને મકાન નથી મળતા રાજકોટ જેવા સિટીમાં, તે લોકોને આપણે મિની પ્રોજેક્ટ બનાવીને આપશું. અને જાજુ ગ્રુપ હોય તો તો કોઈ સવાલ જ નથી. આખી સોસાયટી બનાવવી હોય તો એવું પણ પ્લોટિંગ આપણી પાસે પડ્યું છે કે આખી સોસાયટી તમને કમ્પ્લીટ બનાવી આપશું. રોડ રસ્તાથી માંડીને બંગલોથી માંડીને બધું કમ્પ્લીટ બનાવી આપશું. એટલે આજે તમારું બજેટ હોય તો તમારા બજેટના તમે પાંચ જણા ગોતો, બીજા બીજા અલગ અલગ. અથવા એવું નથી કહેતો કે તમારી એક જ જ્ઞાતિ, તમને એમ થાય કે અમારી પાસે અમારા ભાઈબંધ છે એની જ્ઞાતિ આ છે. હું કોઈ જ્ઞાતિ દર્શાવતો નથી, કારણ કે જ્ઞાતિ દર્શાવવામાં કેવું થાય છે, ક્યારેક ક્યારેક આ પબ્લિક સિટીમાં, આ જે સોશિયલ મીડિયામાં માણસો એવા પણ કોમેન્ટ કરી દે કે મારી જ્ઞાતિ વિશે તમે શું કામ કીધું. એટલે હું જ્ઞાતિ નથી દર્શાવતો, બાકી તમારે સમજી જવાનું વિડીયો જોઈને કે રાજુભાઈ શું કહેવા માંગે. હું તો તમારા માટે સારું કહું છું કે આજે નથી મળતું તે લોકોને મળી શકે અને એ પણ તમારા બજેટમાં. અને જો આજે પાંચ ફેમિલી હોય તો એમ કહે કે અમે પાંચ છે ને પાંચ જણા બીજા અમે ગોતી લઈએ, 10 જણા થાય તો અમારા 10 માટે એક અમારે ફ્લેટ જોઈશે, તો અમે તમને એપાર્ટમેન્ટ પણ કમ્પ્લીટ કરીને આપી દઈશું. 2 બીએચકેના ફ્લેટ બનાવવા હોય તો 2 બીએચકેના, 1 બીએચકેના ફ્લેટ બનાવવા હોય તો 1 બીએચકેના, અથવા ટેનામેન્ટ સિંગલ માળ બનાવવા હોય તો સિંગલ માળ ટેનામેન્ટ, ડબલ માળના ટેનામેન્ટ 1 બીએચકે નીચે 1 બીએચકે ઉપર નીચે બનાવવા હોય તો એવા પણ બનાવી આપશું. અને 3 બીએચકે ટેનામેન્ટ બનાવવા હોય તો 3 બીએચકે ટેનામેન્ટ પણ બનાવી આપશું. લક્ઝરી બંગલો જેમ કે ફર્નિચર સાથે કામ કરીને તમારે જોતું હોય તો એ પ્રમાણે પણ અમે તમને મિની પ્રોજેક્ટ બનાવીને આપશું. તો જો આ વિડીયો તમને બધાને ગમ્યો હોય અને મારી વાત તમને એમ લાગી હોય કે રાજુભાઈ જે કહે છે વાત હકીકત છે, અને આજે તમે ગ્રુપ થઈને આવશો ને તો સાહેબ તમને પણ બેનિફિટ રહેશે, તમને પણ ભાવ વ્યાજબી પડશે. એનું કારણ કે આજે તમે સિંગલ પ્લોટ લ્યો છો તો પ્લોટ તમને વ્યાજબી ભાવમાં મળે છે, એમાં બાંધકામ કરી નાખો તમે, એમાં સિંગલ દિવાલે બે મકાન બને એટલે તમને એમાં બેનિફિટ છે. તમે સિંગલ એક મકાન બનાવવા જાઓ ને તો તમને મોંઘું પડે. આજે તમે પાંચ મકાન બનાવો ને એટલે એમાં તમને 30% ફાયદો રહે છે, 30% તમને ખર્ચામાં ફાયદો રહે છે, કારણ કે આખી લાઈન બને. ઓલું સિંગલ મકાન બનાવો તમારે બધી દિવાલો તમારે પોતાના ખર્ચે બનાવવી પડે છે. ઓમાં હું છે તમને થોડું ઘણું એકાબીજાને એક દિવાલમાં બે મકાન થઈ જાય એટલે હું છે આજે તમને ફાયદામાં પણ ફાયદો રહે અને પ્લસ આખે આખું કામ ભેગું થાય એટલે તમને એમાં બેનિફિટ રહે, એટલે તમારા બજેટમાં થઈ શકે. એટલે તમે 5-10 જણાને જે લોકોને એમ છે કે રાજકોટ સિટીમાં આપણને આપણા બજેટમાં નથી મળતા અને જૂના મળે છે એ ગમતા નથી, આપણે નવા બાંધકામમાં જવું છે, તો બધાનું સ્વાગત છે અમારા Khodal Estate Rajkotમાં. અને બધા મળીને એક વખત અમારી ઓફિસે આવી શકો છો. 2 જણા નહીં, 5 જણા, 10 જણા, 25 જણા, 50 જણા, જેવડા તમારે ટેનામેન્ટ બનાવવા હોય એવડા અમે તમને બનાવીને આપશું. પણ આજે એમાં જે કાંઈ પેમેન્ટ દેવાનું થશે તે જેવી રીતે કામ ચાલુ થશે એ પ્રમાણે પેમેન્ટ દેવાનું થશે અને જે કાંઈ પ્લોટનું નક્કી થશે એ પ્લોટના પૈસા તમારે આપવાના થશે. બાકી અમે તમને કમ્પ્લીટ કરીને તમારા બજેટમાં આપશું. અને બાકી તમને એમ થાય કે અમારે એક સિંગલ મકાન બાંધવું છે, સિંગલ પ્લોટ જોતો છે, તો પણ કરી આપશું. અને જૂના મકાનનું તો કામ કરીએ છીએ, પણ જૂના મકાન ઘણા લોકોને બજેટમાં હોય, પણ છતાં જૂના મકાન એવા સોસાયટીમાં હોય કે જ્યાં તે લોકોનું બજેટ ઓછું પડે છે. અને જૂના મકાનમાં જ તમે જાઓ તો એને રિનોવેટ કરો, એને પાછું ફરીથી ફર્નિચર કરો, બધું કમ્પ્લીટ કરો, તો એ નવા મકાનની હારોહાર જ પડતું હોય છે. એટલે મારું એક કહેવાનું છે કે આજે તમારે પૈસા નાખવા જ છે તો રાજકોટથી સારા એવા થોડાક સેટા એરિયામાં, સિટીમાં નહીં, સિટીથી થોડાક કિલોમીટર 2 કિલોમીટરના અંતરમાં, કે આજે એટલું તો આપણે સિટીમાં ને સિટીમાં રખડતા જ હોય, તો 2-3 કિલોમીટરના અંતરમાં તમને તમારા બજેટમાં પ્લોટિંગ મળીને અને તમારા બજેટમાં તમારા ગ્રુપ પ્રોજેક્ટ બની જતો હોય તો તમને શું વાંધો? અને તમને પણ ફાયદો છે અને અમને પણ એમ થાય કે નહીં, આજે આ 5 બંગલો આપણે બનાવી દીધા, તમને સંતોષ થાય, અમને સંતોષ થાય, અને નવું બાંધકામ એટલે કોઈ ઇસ્યુ છે જ નહીં. એટલે જો જે લોકોને આવી રીતે ગ્રુપ પ્રોજેક્ટ બનાવવા હોય તે લોકો અમારી ઓફિસે પણ આવી શકે છે, અથવા અમને ફોન કરીને તમે કહો ત્યાં અમે આવશું, એકાબીજા સમજશું, એકાબીજાના બજેટ જોશું અને તમને અમે કહીશું કે આ જગ્યાએ અમારી પાસે પ્રોજેક્ટ બનાવવા માટેના પ્લોટિંગ પડ્યા છે, તમને એમાંથી જે બાજુ સાઈડ અનુકૂળ આવે. પહેલાં તો તમારે એક વસ્તુ નક્કી કરવાનું રહે, તમે 5 હોય, 10 હોય કે 50 હોય, બધાને ભેગું થઈને એક વસ્તુ નક્કી ફાઇનલ કરી લેવાનું છે કે તમારે કઈ બાજુ રાજકોટના એરિયામાં જવું છે. જામનગર રોડ જવું હોય તો બધાને જામનગર રોડનું જ કહેવાનું, મોરબી રોડ જવું હોય તો મોરબી રોડ જ, બધાને કોઠારિયા રોડ જવું હોય તો કોઠારિયા રોડ, ગોંડલ રોડ જવું હોય તો ગોંડલ રોડ, નવા 150 ફૂટ રિંગ રોડ જવું હોય તો નવા 150 ફૂટ રિંગ રોડ. એટલે પહેલાં તમે પ્રોજેક્ટ સમજ્યા પહેલાં તમે બધા મળીને એક વખત નક્કી કરી લેવાનું તમારે, પછી જ અમને બોલાવવાના કે ભાઈ આપણે સહી 5 જણા કે 10 જણા કે 25 જણા, આપણે અનુકૂળ કઈ બાજુ રહે છે. તમને એમ થાય કે અમને અનુકૂળ રહે, તમારે એક ફાઇનલ નક્કી થઈ ગયું કે આપણે આ સાઈડ હોય અને એ સાઈડ આપણને રાજુભાઈની કમ્પ્લીટ કરી દેતા હોય તો આપણે એ બાજુ જવું છે. પછી અમને તમારે ફોન કરવાનો, ટાઈમ ટેબલ નક્કી કરીને અને બધાને અહીંયા સાથે રહેવાનું. અમે તમને બધાને કહીશું કે તમારે કઈ બાજુ જવું, પછી તમે જે બાજુ કહેશો એ બાજુ આપણે તમારા માટે પ્રોજેક્ટ નવો મિની બનાવી દઈશું. બાકી જો આ વિડીયામાં ક્યાંય મારાથી ભૂલ થઈ ગઈ હોય બોલવામાં તો મને માફ કરજો અને આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો, જેથી જે લોકોને રાજકોટ જેવા સિટીમાં જ્ઞાતિની હિસાબથી મકાન નથી મળતા તો તે લોકો તમે પણ જોડો અને અમારા તરફથી કોઈ એવા ફોન આવશે કે અમને કોઈ એવા ફોન આવશે તો અમે પણ જોડશું કે ભાઈ આજે 3 જણા ઓલા છે, 5 3 જણા તમે થઈ જાઓ, 6 જણા થઈ ગયા, પછી 5 જણા ઓલા આવ્યા, એમ કરી તમે 10 જણા થઈને આ પ્લોટ લઈ લ્યો અને પ્લોટ લઈને પછી આમાં અમે તમને બાંધકામ કરી દઈએ. એટલે તમે જોડો, અમે જોડીએ, જેથી તમારા બજેટમાં નવા ટેનામેન્ટ અમે બાંધકામ કરીને આપી શકીએ. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી આવા નવા નવા વિડીયો તમને જોવા મળી શકે. અને એક મારે તમને ખાસ કહેવાનું છે કે ગમે ત્યારે તમે મને ફોન કરો ત્યારે ફોન કર્યા પહેલાં તમને એમ હોય કે રાજુભાઈ વાત સાચી કીધી છે, તો તમારે કાંઈ ફોન કરવાની જરૂર નથી. ખાલી તમારે તમારું નામ, તમારી જ્ઞાતિ અને તમારું બજેટ લખીને વોટ્સઅપ કરી દેવાનું અને નીચે એક લખી નાખવાનું કે નવા પ્રોજેક્ટ બને તેમાં અમારે જોડાવવું છે. એટલે હું તમને એક અલગ મારો ચાર્ટ બનાવીને તમને અલગ રાખી શકું અને તમને બીજા મારી પાસે 3 4 જણા 5 જણા આવે તો હું તમને બધાને હારે વાત કરીને બધાને કહી શકું કે આ જગ્યાએ તમારે પ્રોજેક્ટ બનાવવો છે તો તમને અમે બનાવી આપીએ. પછી તમે 5 જણાને ભેગા કરીને તમને જગ્યા બતાવી દઈ, તમને અનુકૂળ આવે ભાવ તાલ આ તે બધું પછી આપણે નક્કી કરશું. એટલે આ વિડીયો વધારે વધારે શેર કરજો, જેથી તમારી સાથે બીજા જોડાઈ શકે અને તમે બીજા સાથે જોડાઈ શકો. આભાર, ધન્યવાદ, જય માતાજી.